સુરતના અડાજણમાં હાઈબ્રિડ ગાંજા સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. SOGએ સૌરવ ચૌહાણ નામના ઈસમ પાસેથી 374 ગ્રામ હાઈબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો. આરોપી પાસેથી ઝડપાયેલા હાઈબ્રિડ ગાંજાની કિંમત 13.9 હજાર રૂપિયા છે, 13,09,000 રૂપિયા છે. પોલીસ તપાસમાં આરોપી સુરતમાં કાપડનો વેપાર કરતો હોવાનું સામે આવ્યું. SOGએ ગાંજો આપનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી આરોપીની શોધખોળ શરૂ કરી છે.
અડાજણના હની પાર્કની બાજુમાં એક સાંઈરામ રો હાઉસ છે, ત્યાં એક અમારી જોડે એક ચોક્કસ એવી બાતમી હતી કે આગમ ઉત્તમભાઈ મહેતા એના ઘરે એક છોકરો છે સૌરવ ચૌહાણ કરીને, એ હાઈબ્રિડ ગાંજો આપવા આવવાનો છે. એને આંતરી અને ચેક કર્યો હતો તો એના અંદરથી 374 ગ્રામ જેટલો હાઈબ્રિડ ગાંજો મળી આવ્યો છે. આ ગાંજાની કિંમત 13,09,000 રૂપિયા જેટલી મત્તાનો છે. એ આપવાવાળો જે વ્યક્તિ હતો એ રિષભ કરીને છે, રિષભ મહનોત કરીને છે, અને આ રિષભ મહનોતની જોડે જ આ છોકરો જે સૌરવ છે એની જોડે જ રહેતો હતો અને એ જ આ રીતે અલગ અલગ જગ્યાએ વારાફરતી બધી જગ્યાએ આવી રીતે હાઈબ્રિડ ગાંજાની ડિલિવરી કરાવડાવડાવતો.